જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો. આજે કોમ્યુનિટી પોસ્ટમાં મારી વાલી સખી કે જેમનું ચેનલનું નામ છે જય શ્રી કૃષ્ણ, એમણે સુંદર પ્રશ્ન પૂછ્યો છે. જ્યારે સેવા સત્સંગમાં મન ઓછું લાગે ત્યારે ભાવનું રક્ષણ કેવી રીતે કરવું? આપણને ખબર છે કે જીવનમાં સેવા, સત્સંગ, સ્મરણ જરૂરી છે, છતાં પણ કંઈ મન ન થાય ત્યારે ભાવનું રક્ષણ કઈ રીતે કરવું? વાલા વૈષ્ણવ, આ આપનો એકનો પ્રશ્ન નથી, આ આપણા સૌનો પ્રશ્ન છે. આ પરિસ્થિતિને આપણે સમજવાની છે, એનાથી ડરવાનું નથી. સૌથી પહેલાં તો આપણે એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજીએ, ખાસ કરીને સ્ત્રીઓમાં જ્યારે ચાલીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર આવે છે ત્યારે શરીરમાં ઘણા હોર્મોનલ ફેરફારો થાય છે. એના કારણે મન અને શરીર વચ્ચે જાણે યુદ્ધ ચાલતું હોય ને એવું લાગે છે. ઘણીવાર ડિપ્રેશન જેવું લાગે, રડવું આવે, એકાંત ગમે અથવા તો ખૂબ ગુસ્સો આવે. આ બધું સ્વાભાવિક છે. એટલે જ્યારે સેવામાં મન ન લાગે ત્યારે એવું ન માની લેવું કે ભાવ ઠંડા પડી ગયા છે, પણ આ એક શારીરિક અવસ્થા પણ હોઈ શકે છે. મારો પોતાનો અનુભવ કહું ને તો મને ઘણીવાર એટલું બધું માથું દુખે, એટલું બધું માથું દુખે કે ચોવીસ કલાક કલાક સુધી બે ત્રણ વખત દવા લેવા છતાં ઉતરે નહીં. ક્યારેક તો એવું થાય કે એમ મનમાં આવે કે આ માથું કાપીને જુદું મૂકી દઈએ ને તો સારું, હવે સહન નથી થતું. આવી પરિસ્થિતિમાં બેસીને પાઠ કે માળા કેવી રીતે કરી શકાય? પણ ત્યારે હું શું કરું છું? તો હું મોબાઈલમાં સર્વોત્તમ સ્તોત્ર, યમુનાષ્ટક કે વલ્લભાખ્યાન, મૂલ પુરુષ, જ્યારે જે ગમે એ મનના મૂડ પ્રમાણે, ક્યારેક શાંત તો ક્યારેક જોશવાળું સંગીત રિપીટ મોડ પર રાખીને સાંભળું છું. એનાથી તકલીફમાં હળવાશ મળે છે અને ઘણી વખત શાંતિથી ઊંઘ પણ આવી જાય છે. વાલા વૈષ્ણવો, મેં આપને અગાઉ પણ કહ્યું છે કે ન તો હું કોઈ નિત્ય નિયમના પાઠ કરું છું કે ન તો મેં કોઈ પ્રકારનો નિયમ બાંધેલો છે, એટલે બધાનું અલગ અલગ હોય છે. એ વાત પણ આપણે આગળ લઈશું.